નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી ન્યૂઝમાં. મિત્રો, આજે હું તમને એક સરસ લોકકથા જણાવવાની છું. આપણા જેવા જ એક માણસની વાત. એક નાનકડા ગામમાં શાંતાબેન રહેતા હતા. પતિ મજૂરી કરે, શાંતાબેન ઘરમાં કામ કરે. આવક ઓછી, જવાબદારીઓ ઘણી. શાંતાબેન હંમેશા કહેતા, એક રૂપિયા એક લાખ રૂપિયા ભેગા થાય તો જીવનમાં બહુ સહારો મળે. પણ પછી પોતે જ હસી પડતા, અરે, આપણી આવકમાં એક લાખ ક્યાંથી? એક નાની શરૂઆત. એક દિવસ શાંતાબેન ગામની વૃદ્ધ કાકીને મળ્યા. કાકીએ પૂછ્યું, બેટા, રોજ ચા પીવા કેટલા રૂપિયા જાય છે? શાંતાબેને કહ્યું, વીસ પચીસ રૂપિયા તો જાય જ. કાકીએ હસીને કહ્યું, એક દિવસ ચા ઓછી પીજે, એ વીસ રૂપિયા ડબ્બામાં મૂકી દે. શાંતિબેને વિચાર્યું, વીસ રૂપિયા તો કંઈ નથી. પણ એ દિવસથી શાંતાબેને એક નાનો ડબ્બો રાખ્યો. ડબ્બો ભરાતો ગયો. રોજ વીસ રૂપિયા, ક્યારેક ત્રીસ રૂપિયા, ક્યારેક પચાસ રૂપિયા અને ક્યારેક સો રૂપિયા. એક મહિને ડબ્બો ખોલ્યો તો છસો રૂપિયા હતા. શાંતાબેન આશ્ચર્યમાં પડી ગયા, અરે, આ તો ખબર જ ના પડી. પછી શાંતાબેને પોસ્ટ ઓફિસમાં આરડી શરૂ કરી. મહિને ફક્ત પાંચસો રૂપિયા. પતિએ પહેલાં કહ્યું, આમાં શું થશે? પણ એક વર્ષ પછી ખાતામાં પૈસા જોઈ પતિએ કહ્યું, તું સાચી હતી. શાંતાબેને એક કામ કર્યું, બહારનો નાસ્તો બંધ, ઉધાર લેવાનું બંધ, કપડાં જરૂર હોય ત્યારે જ. એ કહેતા કે પહેલાં બચત, પછી ખર્ચ. સમય જેમ જેમ પસાર થતો ગયો તેમ તેમ દિવસો જતા ગયા અને જોત જોતામાં ત્રણ વર્ષ પસાર થઈ ગયા. એક દિવસ પોસ્ટ ઓફિસમાંથી ચિઠ્ઠી આવી. શાંતાબેને ખાતું જોયું, એક લાખ બે હજાર. એની આંખોમાં તો હર્ષના આંસુ જ આવી ગયા. એ પૈસા ન હતા, પરંતુ એ હતી એની હિંમત, એ હતી એની ધીરજ અને એ હતી એની સમજદારી. થોડાક જ ટાઈમમાં જોત જોતામાં શાંતાબેન પાસે એક લાખ બે હજાર જેવા રૂપિયા ભેગા થઈ ગયા. મિત્રો, આપણે પણ જો થોડીક બચત કરીએ, થોડીક ધીરજ રાખીએ અને થોડીક હિંમત રાખીએ તો મુશ્કેલીના સહારા થકી આપણે પણ એક લાખ રૂપિયાની બચત કરી શકીએ. અઘરું કંઈ નથી, અઘરું છે સૌ પ્રથમ પહેલું પગલું ભરવું. તો મિત્રો, આવા જ નવી વાર્તા સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.